જય માતાજી, હું નીરુબેન મેણિયા આપનું સ્વાગત કરું છું ગુજરાતી કિચનમાં. આજે આપણે બનાવશું બટેકાની લાડુડી. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરીને જરૂર જણાવજો કે કેવી લાગી લાડુડી. બટેકાની આ લાડુડી બનાવવા માટે આપણે બે બટેકા લીધા છે, એકદમ ક્રિસ્પી બનશે. અને એક આપણે ચોખાનો લોટ વાટકી લીધો છે, આમ કરકરો, બહુ ઝીણો નથી લેવાનો. અને આપણે મસાલા લીધા છે, ગરમ મસાલો, ચાટ મસાલો, આમચૂર પાવડર અને લાલ મરચું અને મીઠું અને ધાણા જીરું પાવડર. તેલ જરૂર પડશે ને પાણીની જરૂર પડશે, એટલે આપણે જરૂર પડશે. અત્યારે બટેકા સસ્તા છે અને માર્કેટમાં બહુ આવ્યા છે, એટલે આપણે એનો ઉપયોગ કરશું. હું સાલ ઉતારી નાખશું બટેકાની, આપણે બે બટેકાની. એકદમ ક્રિસ્પી નાસ્તો તૈયાર થઈ જશે. આપણને 4 વાગે ભૂખ લાગી હોય એટલે ફટાફટ બની જાય એવો કુરકુર હોય એકદમ. આ બટેકાને આપણે સાઈડમાં મૂકી દઈશું અને એક આપણે ખમણી લઈશું, એને આપણે એવી રીતે છીણી લઈશું. આવી રીતે આપણે છીણી લેવાનું છે, બધું કદ્દુકસ કરી નાખવાનું છે આવી રીતે. આવી રીતે બધાને કરી નાખીશ. બધાને મેં આવી રીતે કરી નાખ્યું છે બે બટેકાને. હવે એને આપણે સાફ પાણીથી બે પાણી ધોઈ નાખશું, એટલે જે કચરો હોય એ આપણે જતો રહે. મેં બે પાણીએ ધોઈ નાખ્યું છે. હવે મેં ગેસ ઉપર ઉકળતો પાણી મૂકી દીધું હતું ઉકળવા માટે. હવે એમાં આપણે આ બટેકાનું કદ્દુકસ નાખી દઈશું. ઉકળતા પાણીમાં આપણે નાખી દેવાનું, ખાલી 2 જ મિનિટ રાખવાનું છે. અને એમાં મીઠું નાખી દઈશું આપણે બાફવામાં. 2 મિનિટ આપણે બફાવા દઈશું. સ્વાદ અનુસાર આપણે મીઠું નાખી દઈશું, અડધી ચમચી જેટલું હશે. એને આપણે એક ઉકાળાવા દઈશું, ઉભરાવા દઈશું. આપણે આને ખાલી 30% ફ્રાય કરવાની છે, બફાવા દેવાની છે. આવી રીતે ઉભરો આવી ગયો છે. આ ઝીણી ખમણીથી મેં કર્યું છે એટલે જલ્દી ઓલી થઈ જશે. હવે એને આપણે નીચે ઉતારી લઈશું ગેસ બંધ કરીને. અને આવી રીતે મોટી છાણી હોય તો મોટી છાણીથી આપણે ગળી લેવાનું છે. આવી રીતે આપણે કાઢી લેવાનું છે. અને એક આપણે કોટનનું કપડું લીધું છે, એમાં આપણે નાખી દઈશું. છીણને આપણે છૂટું કરી નાખવાનું છે, કોરું પાડી દેવાનું છે. હું આવી રીતે બધી કરી નાખીશ.
પાણી આપણે સેજી નથી રહેવાનું દેવાનું, નિતારી નાખવાનું હાવ. ઉપરથી આપણે પોચી લઈશું એટલે એકદમ આપણે છૂટી પડી જાય છીણ બધી. આવી રીતે જો મેં બધી છૂટી કરી નાખી છે, પાણી બધું કાઢીને. હવે એમાં આપણે ચોખાનો લોટ નાખશું 2 ચમચી. જરૂર પડે તો આપણે નાખશું પછી. અત્યારે 2 ચમચી નાખ્યું છે અને આપણે મીઠું સેજ નાખી દઈશું. અને લાલ મરચું આપણે એક અડધી ચોથાઈ ભાગની ચમચી આપણે નાખશું. છોકરા માટે બનાવતા હોય તો બહુ આપણે લાલ મરચું નહીં યુઝ કરવાનું. હવે આપણે સેજ બાંધી લઈશું એકદમ. લોટ બાંધતા હોય એ રીતે આપણે મસળીને બાંધી લઈશું. હજુ લોટ ઓછો લાગે છે એટલે હું 2 ચમચી લોટ નાખું છું. આપણે એક હારે નથી નાખી દેવાનું, એવું લાગે તો નાખતું જવાનું, એમાં આપણે બાંધતું જવાનું. આવી રીતે મેં બાંધી લીધો છે. આવી રીતે ગોળી ઓળી જાય, લાડુડી ઓળી જાય એવી રીતે આપણે બાંધી દેવાનું ઠીક. એવું લાગે તો તેલવાળો હાથ કરી નાખવાનો એટલે આપણે હારે હાથ હારે ચોટે નહીં. આવી રીતે ગોળીઓ બધી વાળી દઈશું. હું આવી રીતે બધી બનાવી નાખીશ. આવી રીતે મેં બધી કરી નાખી છે. હવે આપણે ગેસ ઉપર મેં તેલ ગરમ થવા મૂકી દીધું હતું વાળતી વખતે. હવે આપણે તેલમાં નાખી દઈશું, ફ્રાય કરી લઈશું. અને ક્રિસ્પી થાય ને એવી રીતે આપણે ફ્રાય કરી લેવાની છે. ઘડીક ગેસ ફૂલ કરવાનો, ઘડીક ધીમો કરીને એવી રીતે આપણે ફ્રાય કરી લઈશું. ડાયરેક્ટ આપણે હલાવવાની નથી, એની ઉપર આપણે તેલ નાખીને ફ્રાય કરીને પછી હલાવવાની છે, નકર આપણી લાડુડી વિખાઈ જશે. આવી રીતે આપણે ક્રિસ્પી કરી નાખશું. આવી રીતે આપણે ક્રિસ્પી થઈ ગઈ છે. હવે એને કાઢી લઈશ બહાર અને આવી રીતે હું બીજી તળી લઈશ.
તેલ આપણે નિતારી લેવાનું છે. બધી મેં આવી રીતે તળી લીધી છે. હવે એની ઉપર આપણે મસાલા ભભરાવી દઈશું બધા. જે આપણે ચાટ મસાલો, લાલ મરચું પાવડરને આમચૂર પાવડરને ચાટ મસાલો લીધો તે મિક્સ કરીને આપણે ઉપર ભભરાવી દેવાનો છે, એટલે એકદમ ચટપટો મસાલો આવી જાય. હવે એને આપણે સર્વ કરી લઈશું. સર્વ મેં કરી લીધી છે અને ઉપરથી આપણે મસાલો ભભરાવી દઈશું. હું તમને એક તોડીને બતાવું, એકદમ ક્રિસ્પી થઈ ઉપર એક ક્રિસ્પીની લેયર બની જાય છે. એવી રીતે આપણે ચડવી લેવાની હતી અને મેં ટમેટા કેચઅપ હારે સર્વ કરી છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો ઝટપટ બની જાય એવો નાસ્તો. કોમેન્ટ કરીને કહેજો કે કેવો લાગ્યો નાસ્તો.